મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની ખેતીવાડીની અંદર યોજના આવી ગઈ છે, ટ્રેક્ટર ટેલર. એટલે કે મિત્રો, તમારે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવી હોય તો વિશેષ સરકાર છે તમને સબસિડી આપતી હોય છે. નાના ફોર્મ છે ikhedut portal ઉપર છે શરૂ થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ ટ્રેક્ટર ટેલર એટલે કે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂત, જેમાં સામાન્ય ખેડૂતો, અનુસૂચિત જાતિના ખેડૂતો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય, તમામ ખેડૂતને કુલ ખર્ચના 20% અથવા તો રૂપિયા 30,000, જે બેમાંથી ઓછું થાય એ પૈકી તમને મળવાપાત્ર થશે. મિત્રો, રાજ્યના દરેક ખેડૂતોને ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે છે સહાય આપવામાં આવે છે. આના ફોર્મ છે તારીખ 24/4/2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો 15/5/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, હવે વાત કરીએ ફોર્મ છે તમારા ikhedut portal ઉપર જ ભરવાના છે. એના પહેલાં સૌપ્રથમ છે તમારે registration કરવું ફરજિયાત છે. એનો વિડીયો આપણે બનાવેલો છે, ન જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, ફોર્મ ભરી આ વખતે છે મિત્રો ખાસ કરીને ડ્રો સિસ્ટમ છે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે નથી. મિત્રો, 15/5/2025 સુધી છે તમારે અરજી કરવાની છે. પાસ થયા બાદ છે તમારે ખરીદી કરવાની થતી હોય છે. મિત્રો, તો વિશેષ ફોર્મ છે ઓનલાઈન ભરવાના છે. 30,000 રૂપિયા મળશે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવા માટે.